નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે બાગાયત વિભાગની એક યોજના વિશે વાત કરીશું. તો જે ખેડૂત મિત્રોને નર્સરી બનાવવી હોય અને પૈસા કમાવા હોય તેના માટે મિત્રો આ યોજના છે. તો ખેડૂતોને નાની નર્સરી બનાવી અને પૈસા કમાવા હોય તેમના માટે મિત્રો આ સરસ મજાની એક યોજના છે. અત્યાર સુધી ગુજરાત સરકાર દ્વારા મિત્રો મોટી નર્સરી બનાવી અને તેની અંદર સહાય આપવામાં આવતી હતી, પરંતુ મધ્યમ વર્ગના જે ખેડૂતો હોય તે આર્થિક પરિસ્થિતિના કારણે મિત્રો મોટી નર્સરી બનાવી શકતા નથી. તેટલા માટે સરકાર દ્વારા આ યોજના લોન્ચ કરવામાં આવેલ છે. યોજનાનું નામ છે મિત્રો સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી. આ યોજનાની અંદર દરેક ખેડૂત મિત્રને ઓછામાં ઓછી બસો ચોરસ મીટરની મિત્રો નર્સરી બનાવી શકશે. ઓછામાં ઓછી, વધુમાં વધુ તમે મિત્રો પાંચસો ચોરસ મીટરની બનાવી શકો છો. તો બસો ચોરસ મીટરથી લઈને પાંચસો ચોરસ મીટર સુધીની નર્સરી બનાવવા માટે સામાન્ય જાતિના ખેડૂતોને સરકાર દ્વારા બે લાખ સત્યાવીસ હજાર રૂપિયા, જ્યારે મિત્રો અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતોને બે લાખ અને બાસઠ હજાર રૂપિયાની મિત્રો સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો ખેડૂતો માટે એક આ સરસ મજાની યોજના છે. અને બીજી વસ્તુ કે આ યોજનાની અંદર ખેડૂત મિત્રોએ કંઈ કરવાનું હોતું નથી, ફક્ત ઓનલાઈન અરજી કરી અને જે એમ પેનલ કંપની હોય તે મિત્રો તમને સંપૂર્ણ નર્સરી બનાવી આપશે. એટલે તેનું સંપૂર્ણ જે નર્સરીનું સ્ટ્રક્ચર હોય તે મિત્રો તમને કંપની દ્વારા બનાવી આપવામાં આવશે, જેની અંદર ખેડૂત મિત્રએ જાતે મિત્રો કંઈ બનાવવાનું નથી. તો મિત્રો નર્સરી બનાવવા માટે એક આ સરસ મજાની યોજના છે. તો હવે આપણે આ યોજના વિશે વિગતવાર વાત કરીએ. હવે મિત્રો સહાયની વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂતો માટે યુનિટ કોસ્ટ એ મિત્રો ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા રહેશે, એટલે કે સંપૂર્ણ જે નર્સરી બનશે તે મિત્રો ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાની બનશે. તો ખર્ચના મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને પાસઠ ટકા લેખે બે લાખ સત્યાવીસ હજાર અને પાંચસો રૂપિયાની મિત્રો સબસિડી મળશે. આ સબસિડી મિત્રો તમને પાંચસો ચોરસ મીટર ચોરસ મીટર માટે મળશે. જો તમે નાની સાઇઝની નર્સરી બનાવો છો તો સબસિડી તમને તે રીતે મળવાપાત્ર થશે. બીજું, અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તેમના માટે પણ મિત્રો યુનિટ કોસ્ટ એ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા રહે છે. અને સહાયની વાત કરીએ તો યુનિટ કોસ્ટના મિત્રો પંચોતેર ટકા રકમ સહાય મળશે અથવા તો બે લાખ બાસઠ હજાર અને પાંચસો રૂપિયા સહાય મળવાપાત્ર થશે. આ મિત્રો તમને પાંચસો ચોરસ મીટર માટેની મર્યાદા રહેશે. જો તમે નાની નર્સરી બનાવો તો સબસિડી તમને પંચોતેર ટકા લેખે મિત્રો મળવાપાત્ર થશે.
શરતોની વાત કરીએ તો મિત્રો, નર્સરીની ઓછામાં ઓછી સાઇઝ બસો ચોરસ મીટર અને વધુમાં વધુ પાંચસો ચોરસ મીટરની મર્યાદામાં મિત્રો તમારે બનાવવાનું રહેશે. નર્સરીનું જે મિત્રો સ્ટ્રક્ચર છે તે એમપેનલ થયેલ કંપની દ્વારા બનાવવાનું રહેશે, એટલે કે ખેડૂત મિત્રોએ જાતે બનાવવાનું નથી. પ્રોજેક્ટ બેઝ મુજબ મિત્રો સહાય મળવાપાત્ર થશે, એટલે કે તમારે તેની એક ફાઇલ તૈયાર કરી અને પ્રોજેક્ટ સંપૂર્ણ તૈયાર કરી જે તમને એમ પેનલ કંપની હશે તે મિત્રો બનાવી આપશે, તે તમારે બાગાયત કચેરી ખાતે મિત્રો સહાય લેવા માટે રજૂ કરવાનો રહેશે. લાભાર્થી દીઠ તેમજ ખાતા દીઠ મિત્રો આજીવન એક વખત જ આ યોજનાનો લાભ મળવાપાત્ર.